કપડવંજની ખાડા ઢોર પાંજરાપોળ ખાતે મકરસંક્રાંતિ નિમિત્તે લોકો દાન કરીને પુણ્યનો લાહવો મેળવ્યો હતો. કપડવંજ શહેરમાં આવેલ શેઠ શ્રી મીઠાભાઈ ગુલાલચંદ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ખાડા ઢોર પાંજરાપોળ ખાતે મકરસંક્રાંતિ પર્વ નિમિત્તે પક્ષીઓ માટે અનાજ, કૂતરાઓના માટે રોટલા તેમજ ઘઉં, પશુઓના માટે તેમનું મોઢું મીઠું કરાવવા માટે ગોળ, પશુઓ માટે ઘાસ, શાકભાજી, ખોપડાપડી જેવી અનેક વસ્તુઓ દાન આપવા માટે કપડવંજ શહેરમાં ખૂબ જ મોટી સંખ્યામાં નાગરિકો ઉમટી પડ્યા હતા. ખાડાઢોર પાંજરાપોળ ખાતે દાન પણ શક્તિ આપી પુણ્યનો લાહવો મેળવ્યો હતો. કપડવંજ તાલુકાની આજુબાજુના ગામોમાંથી ઘાસ અને શાકભાજી લઈને મોટી સંખ્યામાં લોકો અહીંયા મોકલાવ્યા હતા. કપડવંજ શહેરના નાગરિકો આ સ્થળ પર ઉપસ્થિત રહી ગાયોનું મોં મીઠું કરાવ્યું હતું. મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે પાંજરાપોળમાં દાન કરવું એ એક મહિમા છે અને વર્ષોથી પરંપરાગત રીતે આ પુણ્ય કાર્ય કપડવંજ પંથકના પ્રજાજનો દ્વારા કરવામાં આવી રહ્યું છે. બાયડના રણજીતભાઈ અને દાનવીરોએ દર ઉત્તરાયણ તહેવાર નિમિત્તે ટ્રેક્ટર ભરીને ઘાસચારો અને 22 પેટી ગોળ દાનમાં પણ આપવામાં આવ્યો હતો. તેમજ દર વર્ષે અમાસે પણ ઘાસચારો ટ્રેક્ટરમાં ભરી અને દાન પણ આપવામાં આવે છે. આ મકર સંક્રાંતિ નિમિત્તે લોકો દાન અને પુણ્ય કમાવી રહ્યા છે અને તેઓ પાંજરાપોળમાં દાન કરી અને આ ઉત્સવ ઉજવતા હોય છે અને ઘાસચારો ભરી અને પણ દાન કરતા હોય છે. સાથે સાથે ઘઉં અને મીઠું મોઢું કરાવવા માટે ગોળ, શાકભાજી, ખોપડાપડી જેવા અનેક વસ્તુઓ ઘાસચારા સહિતનું તેઓ ત્યાં આપી અને પુણ્યનો લાહવો મેળવતા હોય છે અને શાકભાજીની સાથે ઘાસ પણ મોકલાવતા હોય છે.
નામ તમારું?
રણજીતભાઈ.
કયા ગામથી આવ્યા તમે?
બાયડ ને કપડવંજથી.
આ ઉત્તરાયણમાં તહેવાર નિમિત્તે તમે શું દાનમાં આપવા આવ્યા છો?
ગોળ ને ચારો ને બધું, ગાયોને બધું ચારો આલવાને.
બોલો બોલો.
આજ મકર સંક્રાંતિ એ દાન કરવા માટે 22 પેટી ગોળ અને એક ટ્રેક્ટર ચારો.
22 પેટી ઘઉં ને એક ટ્રેક્ટર સારો.
એક ટકે ચારો.
હા, એ બધું અમે દાન કરવા આવ્યા છે આજ. અને દર અમાવસે, દર પૂનમે એ અમે દાન કરવા આવીએ છીએ.
અહીંયા કપનમાં આવો છો.
હા, એ ગૌશાળા મેં દર પૂનમ, દર અમાવસ અમે બે કપડવંજ ને બહારથી બે ત્યાં દાન મળે પાંજરાપોળમાં આવીએ છીએ.
પાંજરાપોળમાં રોજ નાખવા આવીએ.
સર, તમારું કોઈ મંડળ છે કે તમારા બધા?
ના, મંડળ કોઈ નહીં, અમારે પર્સનલ બધા ભાઈ છે રાજસ્થાન સમાજથી.
કોઈ મંડળ નથી.
રાજ્ય સમાજ.
હા.
શેઠ મીઠાભાઈ ગુલાલચંદ ચેરિટેબલ ટ્રસ્ટ પાંજરાપોળ ચલાવે છે. 140 147 વર્ષ જૂની પાંજરાપોળ છે અને તેમાં ખાડા ઢોર એટલે કે જે ઢોરની કોઈ માવજત ના કરતું હોય કે જે લોકો કોઈ દૂધ બૂધ ના આપતા હોય એવા ઢોરની માવજત કરીએ છીએ. મરણ ત્યાં મરે ત્યાં સુધી.
એમને પાલવીએ છીએ અને એને પાલવવાનો ખર્ચો આશરે વર્ષે લગભગ 70થી 75 લાખ રૂપિયા જેવો આવે છે અને બધું ડોનેશનથી જ આવે છે. દરેક જણ એમાં પોતાનું યોગદાન આપે છે. આ જૈન તરફ જૈનો ચલાવે છે, આ પાંજરાપોળ જૈનો પાંજરાપોળ ચલાવે છે. હાલમાં ગઈ સાલ 2024ની સાલમાં પાંજરાપોળમાં એક મોટી આગ લાગેલી અને એમાં લગભગ 20થી 25 લાખનું નુકસાન થયેલું. અને જે નુકસાન થયા પછી જે અપીલ કરી તો આમ બધેથી મુંબઈ, સુરત, નડિયાદ, અમદાવાદ બધે થઈને લગભગ સારી એવી રકમ જમા આવેલી છે અને પાંજરાપોળ આવી રીતે ચાલે છે. દર વર્ષે ઉત્તરાયણના સમયે લોકો દાન આપવા આવે છે, સ્વયંભૂ દાન આપવા આવે છે, કોઈને કહેવું પડતું નથી. અને લગભગ 5થી 7 લાખ રૂપિયા જેવું દાન મળે છે. આ ચાલુ વર્ષે અહીં ટાઉન હોલ પાસે એક ડેપો ટેન્ટ બાંધી અને એક ખુરશી મૂકી અને એક દાન ઉઘરાવવાનું ચાલુ કર્યું છે. ત્યાં ઘણો લોકોનો રિસ્પોન્સ સારો છે.
શું નામ તમારું?
શું કહે છે?
નામ?
ઘણા શેઠ મીઠાભાઈ ગુલાબચંદ ચેરિટેબલ ટ્રસ્ટ, પાંજરાપોળ.
તમારું
મારું નામ ઉદયભાઈ શાહ, હું એ પાંજરાપોળમાં ટ્રસ્ટી છું.
જય જિનેન્દ્ર. અમારા કપડવંજ પાંજરાપોળ 147 વર્ષ જૂની છે અને ગયા વર્ષે અચાનક કુદરતી રીતે આગ લાગેલી, જેમાં બહોળા પ્રમાણમાં નુકસાન થયું હતું અને આ બહોળા નુકસાનની સામે લોકોએ કપડવંજના આજુબાજુના વતનીઓ તથા સમગ્ર જૈન સમાજે અને કપડવંજ શહેરના બી દરેક માણસોએ અમને ખૂબ સાથ અને સહકાર આપ્યો અને અમને ફરી તારવી દીધા અને આ મોટું નુકસાન થયું હતું એમાં એમનો ખૂબ સાથ અને સહકાર મળ્યો છે. જે લોકોએ અમને પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે જે કંઈ સાથ અને સહકાર આપ્યો છે એ બદલ કપડવંજ પાંજરાપોળ તરફથી હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ઉત્તરાયણના પર્વ નિમિત્તે પણ એ લોકોએ અમને ખૂબ સાથ અને સહકાર આપ્યો છે અને છૂટા હાથે અમને દાન આપ્યું છે અને દાનની સરવણી વહેવડાઈ છે, એ બી અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. વસ્તુઓનું પણ અમને દાન મળ્યું છે, જેવું કે ગોળની પેટીઓ, અમૂલ દાનની કોથળીઓ અને અન્ય એની અંદર ઢોર ખાઈ શકે એવા અનાજ પાણી પણ અમને મળ્યા છે. એટલે હું સર્વેનો ખૂબ ખૂબ ટ્રસ્ટ વતીથી આભાર માનું છું.
કેટલી સંખ્યા છે ઢોરોની?
અત્યારે ઢોરોની સંખ્યા 1100 છે, 1100ની આસપાસ છે.
શું નામ તમારું?
મારું નામ ભદ્રેશભાઈ વાડીલાલ ભટ્ટ, કપડવંજ પાંજરાપોળના મેનેજર તરીકે અત્યારે ફરજ બજાવી રહ્યો છું.